મિત્રો, અમે મુંબઈ મારા સાસરે આવ્યા હતા. અમે ખાલી પ્રણવભાઈને મૂકવા આવ્યા હતા ને હજી અઠવાડિયું થઈ ગયું રોકાણા એને, અઠવાડિયાથી ઉપર થઈ ગયું છે, પણ હજી પ્રાચીને ઘરે જવું નથી ને પ્રણવભાઈને અમને જવા નથી દેવા. ઈ કે હજી રોકાઈ જવામાં લાઈન કઈ લેવી ને ઈ સમજાતી નથી.
પણ મેં તમને અઠવાડિયાનું કીધું હતું કે મહિનાનું કીધું હતું મુંબઈ રહેવાનું?
અરે મહિનાની વાત નથી થઈ, આપણી તો 3-4 દિનની જ વાત થઈ હતી ને પ્રણવભાઈ કે મૂકીને અમે પછી જુનાગઢ ઘર ભેગા થઈ જાવું.
રોકાઈ જાવ ને હવે, ત્યાં શું તમારે સોનાની ખેતી કરવાની છે ત્યાં?
સોનાની ખેતી નથી, પણ અમારે પછી ઘરે તો જવું ને, પછી અહીંયા તમારી ઘરે કેટલાક દી પડ્યું રહેવું?
હવે રોકાઈ જવાનું, આવ્યા ભેગા આવ્યા, હવે રોકાઈ જાવ, એમાં અઠવાડિયું વધારેમાં શું વાંધો?
અઠવાડિયું વધારે, અઠવાડિયું અઠવાડિયું કરતા કરતા કદાચ 6 મહિના થઈ જાય ને પછી 6 મહિના તમારી ઘરે ધામા નાખી એના જેવું થાય મિત્રો. 6 મહિના હવે મેં મારા સાસરે ધામા નાખ્યા હોય તો કેવું લાગે પછી?
દીકરી સાસરે આવે તો ધામા કહેવાય?
પણ છાપા કેટલાક દી હોય પછી એમ
જમાઈ સાસરે આવે ધામા ન કહેવાય.
ઈ
દીકરી સાસરે જાય ધામા નથી કહેતા ને, એનું ઘર જ કહે જ ને, એમ જમાઈનું હોય.
પણ મિનિમમ 2-4 દી હોય, અઠવાડિયું હોય, પછી કેટલાક દી એમ પડ્યું રહેવું?
તો 6 મહિના કીધું તો ખરી ભાઈ, હવે આનાથી વધારે કઈ કે વરસ કે?
અરે પણ 6 મહિના પ્રણવભાઈ ધામા નાખીને તો સારું ન લાગે, મને એટલી ખબર પડે.
એ હું ત્યાં આવું ને તો તમે મને એમ કહો કે ધામા નાખવા આવી જાઓ, પણ હું ન કહી શકું, તમે મારા જમાઈ છો.
હા ભાઈ, એ પણ જમાઈ ભલે ને હોય પણ તોય પ્રણવભાઈ કેટલાક દી હવે એમ રોકાવું ઈ નથી ખબર પડતી. પણ મહેમાન મહેમાનની રીતે સારા લાગે ને,
મહેમાન નથી, આપણે ઘરના જ કહેવાય. મહેમાન અલગ હોય, ઘરની દીકરી અલગ હોય. દીકરીને મહેમાન કોઈ દિવસ ન થાય.
પણ કેટલાક દી રોકાવું ને હજી કોઈ મગનું નામ મરી જ નથી પડતા. હવે હું આમ કહું છું કે હાલો આપણે કાલ નીકળીએ, કાલ નીકળીએ, તો પ્રાચી કે હજી એક દી રોકાય, હજી એક દી રોકાય. હવે આમાં કેટલાક દી મહેમાનને મહેમાન ગતિ કરાવી ને.
પણ આપણે ત્યાં ક્યાં ને આવે,
એ જો હમણાં જ હું મહેમાન સંધિ છૂટી પાડો જો, મહેમાન, મેં જેટલું માન મળે ને એને મહેમાન કહેવાય, નહીતર માવઠા
હા હા, ઓહો હો હો, ઓહો હો, જો આ પ્રણવ,
મેં જેટલું માન મળે તો મહેમાન એમ.
હા બસ પ્રણવભાઈ એમ કીધું કે મહેમાન કોને કહેવાય? તો કે મેં જેટલું માન મળે ને મહેમાન કહેવાય. એટલે કે જો તમે રોકાવ માન મળે તો મહેમાન, બાકી આવીને વયા જાવ, આવીને વયા જાવ તો માવઠા. એટલે અમે માવઠા નથી એમ ને.
નથી જ ને, તમે માવઠા કહેવાય જ નહીં તમને.
હા તો બરોબર છે. તો હવે આપણે શું કરવું પ્રાચી? હવે જાવું ક્યારે? તું આમ કંઈક ફાઇનલ કર તો ખબર પડે.
ફાઇનલ કહેવાનું જ ન હોય આપણને. જ્યારે મને ઈચ્છા થશે ને ભાઈ આપણને પરમિશન આપશે ત્યારે નીકળશું
હા,
અરે પણ આમાં પરમિશન તો ભાઈ તો એમ કે સદા બહાર અહીંયા રહી જાવ તો
અહીંયાથી. હા, તો સદા બહાર રહી જશું આપણે. ક્યાં ને ત્યાં કઈ લૂંટાઈ ગયું છે.
તમારે ક્યાં કઈ વાંધો છે હવે? તમને કઈ વાંધો છે તો પછી
વાંધો કાંઈ નથી, મુંબઈમાં ફરવાની મજા આવે છે મિત્રો. પણ હવે અહીંયા કેટલાક દિવસ રોકાવું ને એ નથી સમજાતું. પછી મુંબઈમાં અહીંયાથી હવે અહીંયાથી પછી અમે જઈએ ઘરે, બધું મહિના દિવસથી એમને બધું ઠારે પડ્યું નથી, કાંઈ કાંઈ સેટિંગ ઘરનું કાંઈ હરખું નથી. એટલે આ બધું સેટિંગ કરવું ને એ બધું અઘરું છે.
કાંઈ નહીં, બધું થઈ જાય સેટિંગ. સેટિંગમાં તમે એક દિવસ લાગે, 2 દિવસ લાગે વધારેમાં વધારે, બસ.
એ વાત બધી બરોબર છે, બધું સેટિંગ થઈ જાય એમાં કાંઈ વાંધો નથી, પણ હવે આમાં લાઈન કઈ લેશું ને કાંઈ સમજાતી નથી.
લાઈન કઈ લેવાની ન લેવાની હોય, મોજ કરવાની હોય. ભાઈના ઘરે આવ્યા છીએ તો ભાઈ જે મજા કરાવે એ મજા કરી અને જલસા કરવાના હોય.
તો
બહુ લોડ લેવાનો ના. હું વર્ષોથી તમને કહેતી આવું છું, આધ્યા નાની છે, આપણને કન્વિનિયન્ટ છે તો આપણે રહેવાનું હોય. પછી સ્કૂલ ચાલુ થશે પછી પૂરું.
હા બરોબર બરોબર, પ્રાચીનું સ્કૂલનું સીધું બાનું આવી જાય છે, એટલે કાંઈ વાંધો નહીં મિત્રો. અત્યારે મુંબઈની અંદર છીએ, મોજ કરીએ છીએ. હવે તમારો શું વિચાર છે આ કોમેન્ટ કરજો જેને કે ભાઈ સાસરે આવ્યા હોય તો કાંઈ 6 મહિનાના ધામા નખાય કે ન નખાય એ કાંઈ સમજાતું નથી.
કાંઈ નહીં, અમારા મુંબઈમાં એક શબ્દ વપરાય કે આખા ઇન્ડિયામાં તમે સાંભળ્યો હશે, લોડ શેડિંગ.
ઈ હું
એટલે આમ તો ઇલેક્ટ્રિસિટીમાં આપણે માટે વપરાય, પણ હું કહું છું કે લોડ તમે છે ને લો છો ને લોડ, એ તમે શેડ કરો, એટલે એને ઓછું કરો હવે.
હા હા, લોડ ઓછો કરો બાપા, આમાં લોડ આવી જાય મિત્રો. હવે અહીંયા કેટલા દિવસથી અમે છીએ એટલે આમ થોડોક મને વિચાર આવે એમ કે ભાઈ હવે ઘર ભેગા થઈ જાય, કારણ કે હવે શું છે કે અમે બહાર ફરવે બધા ગયા ને કપડાં કાંઈ હતા નહીં, કપડાં વગરના ઠેકાણા નહોતા ને એટલે કપડાં વગરના હેરાન થઈ છીએ આમાં.
કપડા વગરના શું હલે, એ તો આપણે લઈ આવશું કપડા.
હવે જો પાછું આ કપડાનું કંઈક નવું કરી એટલે પ્રણવભાઈ સીધી લેવાની વાત કરી.
તો કપડાં લઈ લેવાના હોય, કઈ ને તમારા નહીં બહુ મોંઘા અપાવી દે તમને.
જોઈએ હાલો, let see હવે આમાં કેટલાક દી રોકાય છીએ, કઈ પ્રોગ્રામ નથી, પણ હવે આમાં શું કરવું કઈ સમજાતું નથી. તમે લોકો કોમેન્ટ કરજો.